સામાન્ય રીતે ચૂંટણી આવે એટલે ઉમેદવારો મસ્ત મોટા વાયદાઓ અને દાવા કરતા હોય છે. જેવી ચૂંટણી પતે એટલે કોણ ઉમેદવાર અને કોણ પ્રજા એવી સ્થિતિ હોય છે. પણ આ વખતે વિસાવદર વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણીમાં ગોપાલ ઈટાલિયા શું કામ કરશે તે અંગે એક એફિડેવિટ કર્યું છે. હાલ આ એફિડેવિટ ચર્ચામાં આવ્યું છે, તો શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે આસિફ કાદરી, Svaman સાથે તમારું સ્વાગત છે. હાલ કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે. આ વચ્ચે રાજકીય પ્રચાર તેજ બન્યો છે. એવામાં દરેક પાર્ટીના ઉમેદવારો સભા સંબોધનોમાં દાવા કરતા જોવા મળે છે, ચૂંટણી જીતીશું તો આ કામ કરીશું, પેલું કામ કરીશું. પરંતુ આ વચ્ચે ગોપાલ ઇટાલિયાનું એક એફિડેવિટ ચર્ચામાં આવ્યું છે. જો ચૂંટણી જીતીશ તો આવા કામો કરીશ અને આ એફિડેવિટ ચર્ચાનો મુદ્દો બન્યો છે. ગોપાલ ઇટાલિયાએ એક અનોખો સંકલ્પ પત્ર રજૂ કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે ભાજપના નેતાઓ લોકોને ખરીદવા નીકળ્યા છે, પણ જો હું આ સંકલ્પ જાહેર કરવા આવ્યો છું, જો હું ધારાસભ્ય બનીશ તો કયા કામો કરીશ તે તમામ બાબતોનું એફિડેવિટ કરીને સાથે લાવ્યો છું, જો હું તમને બધાને મોકલી આપીશ. જેમાં ગોપાલ ઇટાલિયાએ કંઈક આવા કામો વિશે વાત કરી છે. તેમણે કહ્યું કે ઇકોઝોન આ વિસ્તારમાં લાગુ નહીં થવા દઉં, ભલે મારે જીવ આપવો પડે તો હું જીવ આપી દઈશ. ખેડૂતોની જમીન માપણીના અન્યાય સામે વિધાનસભામાં જ્યાં સુધી આ મુદ્દો નહીં સુધરે ત્યાં સુધી લડીશ. સૌની યોજના દરેકના ખેતર સુધી પહોંચે તે માટે લડીશ અને ભ્રષ્ટાચાર મુક્તિ માટે ટેકાના ભાવ ખરીદી અને સહકારી મંડળીઓમાં થતો ભ્રષ્ટાચાર માથે ઊભા રહીને અટકાવીશ. રોડ રસ્તા નાળાના કામોમાં થતો ભ્રષ્ટાચાર બંધ કરાવીશ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી દસ ટકા તો શું એક પણ રૂપિયો કમિશન નહીં લઉં. ધારાસભ્ય તરીકે ત્રણ કાર્યાલય ખોલીશ, જ્યાં નિષ્ણાંત વકીલને બેસાડીશ અને લોકોના નાનામાં નાના સરકારી કામ મફતમાં કરાવી આપીશ. ગરીબોને સો વારના પ્લોટ અને જરૂરિયાતમંદોને બીપીએલ કાર્ડ બનાવી આપીશ. વન વિભાગ અને પીજીવીસીએલ દ્વારા નિર્દોષ ખેડૂતો પર થયેલા ખોટા કેસમાં વકીલ તરીકે મફત મદદ કરીશ. યુવાનોને સરકારી ભરતી માટે માર્ગદર્શન મળી રહે તે માટે લાઇબ્રેરી ખોલીશ અને મહિલાઓના ઘરે બેઠા રોજગારી મળે તે માટે ટ્રસ્ટોના સહયોગથી કૌશલ્ય અને વિકાસ વર્ગો શરૂ કરાવીશ. તેમાં પોતાના સંબોધનમાં અંતે ગોપાલ ઇટાલિયાએ ભાવુક થઈને કહ્યું હતું કે જો મારો વિજય થાય કે પરાજય થાય, હું વિસાવદર છોડીને ક્યાંય નથી જવાનો, હું અહીં જ રહીશ અને મારા છોકરાઓ પણ તમારી વચ્ચે રહીને સાવજ જેવા થશે. આ સંકલ્પ મારો છે અને વિસાવદરની ચૂંટણી જીત્યા પછી કોણ કેટલું કામ કરે છે તે જોવું રહ્યું. હાલ તો ગોપાલ ઇટાલિયાનું આ એફિડેવિટ ખૂબ ચર્ચામાં છે. તો ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો Svaman સાથે. નમસ્કાર.